Hello friends, welcome to Teaching Kishan application. આજે આપણે જીકે નો most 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 IMP topic જોઈશું, એ છે વંશ, વંશના સ્થાપક અથવા તો પ્રથમ રાજા અને અંતિમ રાજા. હવે ઘણી વખત આ ટાઈપના ક્વેશ્ચન એક્ઝામની અંદર બનતા હોય છે કે ભાઈ, સોલંકી વંશની સ્થાપના કોને કરી અને સોલંકી વંશના છેલ્લા રાજા કોણ હતા, ચાવડા વંશના છેલ્લા રાજા કોણ હતા. વાત કરીએ વાઘેલા વંશ છે તો વાઘેલા વંશના છેલ્લા રાજા કોણ હતા, વાઘેલા વંશની સ્થાપના કોને કરી હતી, મૌર્ય વંશની સ્થાપના કોને કરી હતી. પછી એવું પૂછાય કે ગુપ્ત વંશની અંદર ગુપ્ત વંશમાં ગુપ્ત વંશની સ્થાપના કોને કરી હતી, પછી ગુજરાતની અંદર ગુપ્ત વંશની સ્થાપના કોને કરી હતી. તો આ ટાઈપના ક્વેશ્ચનો પણ એક્ઝામની અંદર બનતા હોય છે. તો આજના લેક્ચરમાં આપણે ગુજરાત અને ભારત બંનેની અંદર, એટલે કે બંનેના ઇતિહાસની આપણે વાત કરીશું અને બંનેના ઇતિહાસમાં જેટલા પણ મહાન સામ્રાજ્યો થઈ ગયા, જેટલા પણ મહાન વંશ થઈ ગયા, એ વંશની સ્થાપના કોને કરી અને એ વંશના છેલ્લા રાજા કોણ હતા એ આજના લેક્ચરમાં ડિસ્કશન કરીશું. એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂથી જોઈએ તો એકાદ માર્કનો ક્વેશ્ચન આમાંથી પૂછાય છે, પૂછાય છે અને પૂછાય છે. તો શરૂઆત કરીએ છીએ આજનો સરસ મજાનો ટોપિક વંશ, એ વંશના સ્થાપક અથવા તો પ્રથમ રાજા અને છેલ્લા રાજા. શરૂઆત કરીએ તો અહીંયા જે પહેલો પોર્શન છે એ પહેલા પોર્શનની અંદર એ વંશનું નામ લખેલું છે. બીજા પોર્શનની અંદર એ વંશના સ્થાપક અથવા તો પ્રથમ રાજાની વાત કરવામાં આવી છે. ત્રીજો જે પોર્શન છે તો એ વંશની અંદર જે મહાન રાજાઓ થઈ ગયા એ રાજાઓના નામ લખેલા છે. અહીંયા બધા રાજાઓના નામ નથી લખાયા, કારણ કે ઓલરેડી આપણે જે ગુજરાતનો ઇતિહાસ છે એના ભાગ 1, 2 અને 3 જે આપણે કર્યા એની અંદર મેં ઓલરેડી એ ડિસ્કશન કર્યું છે. તો અહીંયા બધા રાજાઓના નામ નથી લખ્યા, પરંતુ જે મહત્વપૂર્ણ રાજાઓ થઈ ગયા છે એ વંશની અંદર તો એ રાજાઓના નામ લખ્યા છે. એના પછી આ પોર્શનની અંદર છેલ્લા રાજાનું નામ લખ્યું છે કે ભાઈ એ વંશની અંદર છેલ્લો રાજા કયો થઈ ગયો. અને જે ચોથો પોર્શન, સોરી પાંચમો પોર્શન છે, આ પાંચમા પોર્શનની અંદર એ વંશની રાજધાની લખી છે કે ભાઈ મૌર્ય કાળ છે તો એની રાજધાની કઈ જગ્યાએ હતી ગુજરાતની અંદર, તો એ બધી વસ્તુ અહીંયા લખેલી છે. તો વન બાય વન એક એક કરીને આપણે ભણીએ. તો સૌથી પહેલા જ આપણે વાત કરીએ મૌર્યકાળ. મૌર્યકાળની વાત કરીએ તો મૌર્ય કાળના સ્થાપક અથવા તો પ્રથમ રાજા કોણ હતા? તો યાદ રાખજો ચંદ્રગુપ્ત મૌર્ય હતા. કોણ હતા? ચંદ્રગુપ્ત મૌર્ય. મૌર્ય કાળમાં ઘણા બધા રાજાઓ થઈ ગયા, એમાં બે મહાન રાજાઓનું નામ યાદ રાખવાનું છે. એક છે બિંદુસાર અને બીજા છે અશોક. તો બિંદુસાર અને અશોક આ મૌર્યકાળની અંદર થઈ ગયા. મૌર્યકાળના છેલ્લા રાજાની વાત કરીએ તો છેલ્લા રાજાનું નામ હતું બૃહદત્ત. હવે મૌર્યકાળની ગુજરાતની અંદર રાજધાનીની વાત કરીએ તો ગુજરાતમાં રાજધાની હતી ગિરિનગર. એ સમયે એનું નામ બીજું પણ હતું ઉજ્જયત પણ કહેવાતું હતું, જે આજનો ગિરનારનો પ્રદેશ છે. તો આજનો જે ગિરનારનો પ્રદેશ છે એ વખતે ગિરિનગર કહેવાતું હતું, બીજું પણ એક નામ હતું ઉજ્જયત. તો યાદ રાખજો, તો એ મૌર્યકાળની રાજધાની હતી ગુજરાતની અંદર.
આગળ વાત કરીએ કુષાણ વંશ. કુષાણ વંશની વાત કરીએ તો કુષાણ વંશની સ્થાપના કોને કરી હતી અથવા તો પ્રથમ રાજા કોણ હતો? તો યાદ રાખજો કેજુલા કેડફિસ હતો. વેરી ઇમ્પોર્ટન્ટ છે, વિદેશી છે, બહારથી આવ્યા હતા. શક લોકો પણ બહારથી આવ્યા હતા, કુષાણ લોકો પણ બહારથી આવ્યા હતા. જ્યારે મૌર્યકાળ છે એ મૌર્યકાળ એન્ડિંગ ઉપર હતો ત્યારે કોઈ મહાન રાજા ન હતો. તો ભારતની અંદર શાસન કોને કર્યું હતું? વિદેશથી આવેલા લોકોએ કર્યું હતું, જેમાં કુષાણ વંશ હતો, જેમાં પહેલા રાજા બન્યા હતા કેજુલા કેડફિસ. કુષાણ વંશની અંદર કયા કયા રાજાઓ થઈ ગયા? તો કેજુલા કેડફિસ, પછી ભીમ કેડફિસ થઈ ગયા અને મહાન રાજા કનિષ્ક થઈ ગયા. કનિષ્ક આપણા માટે મોસ્ટ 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 આઈએમપી છે. કનિષ્કને બીજો અશોક પણ કહેવામાં આવે છે, કારણ કે બૌદ્ધ ધર્મની જે બીજી સંગતિ છે, સોરી બીજી નહીં ચોથી સંગતિ છે, એ કનિષ્કના સમયમાં આયોજિત થઈ હતી. ત્રીજા નંબરની સંગતિ એ અશોકે કરાવી હતી, ચોથા નંબરની છે એ કનિષ્કે કરાવી હતી. સાથે સાથે કનિષ્ક એટલા માટે ઇમ્પોર્ટન્ટ છે કારણ કે ઈસવીસન 78ની અંદર શક સંવતની શરૂઆત કરી હતી આ કનિષ્ક. તો યાદ રાખજો કનિષ્ક છે એ કયા વંશથી બિલોંગ કરે છે? તો કુષાણ વંશથી બિલોંગ કરે છે. વાત કરીએ કુષાણ વંશના છેલ્લા રાજાની, તો યાદ રાખજો વાસુદેવ પહેલા છે અને રાજધાની એજ it is Girinagar હતી. આગળ વાત કરીએ શક વંશ. હવે શક વંશની અંદર બે કુળ હતા, કાર્દમક કુળ હતા, તો એની અંદર રુદ્રદામા રુદ્રસિંહ થઈ ગયા. સાથે સાથે એક બીજો પણ કુળ હતો જેની વાત આપણે આગળ કરી હતી, જેમાં ભૂમક અને નહપાન નામના રાજા થઈ ગયા. તો અહીંયા પહેલા રાજાની આમ પ્રોપરલી માહિતી નથી મળતી કે ભાઈ શક વંશની અંદર પહેલા રાજા કોણ થઈ ગયા, પરંતુ બે કુળ હતા, એમાંથી એક કુળની અંદર ભૂમક અને નહપાન હતા. કાર્દમક કુળ હતો જેમાં મોસ્ટ આઈએમપી રુદ્રદામા થઈ ગયા, જેમનો શિલાલેખ આપણા અશોકની બાજુમાં આવેલા છે. ઓકે, મૌર્ય સમ્રાટ અશોકની બાજુમાં તમને રુદ્રદામાનો શિલાલેખ પણ જોવા મળશે. તો રુદ્રદામા રુદ્રસિંહ નામના રાજાઓ પણ શક વંશની અંદર થઈ ગયા. છેલ્લા રાજાની વાત કરીએ તો શક વંશના છેલ્લા રાજા હતા રુદ્રસિંહ ત્રીજા. રાજધાની એજ it is Girinagar હતી. એના પછી આવે છે ગુપ્તકાળ. હવે ગુપ્તકાળ છે એ ખાલી ગુજરાતનો કાળ નથી, મતલબ કે ગુપ્તકાળ આ વંશ છે એ ખાલી ગુજરાતનો વંશ નથી, કેન્દ્રમાં રાજપાટ હોય છે ગુપ્ત વંશનું. તો ગુપ્ત વંશની સ્થાપના કોણ કરે છે? તો યાદ રાખજો શ્રી ગુપ્ત કરે છે, પણ અહીંયા નહીં, ભારતની અંદર કરે છે. વાસ્તવિક સ્થાપક કોને ગણવામાં આવે છે? તો ચંદ્રગુપ્ત પહેલાને ગણવામાં આવે છે. પરંતુ ગુજરાતની અંદર ગુપ્ત વંશની સ્થાપના કોને કરી હતી? તો યાદ રાખજો ચંદ્રગુપ્ત બીજા દ્વારા કરવામાં આવી હતી. ચંદ્રગુપ્ત બીજા જે મહાન રાજા થઈ ગયા, જેમને શકોને હરાવ્યા, એટલા માટે વિક્રમાદિત્યની ઉપાધિ મળી હતી. તો એવા ચંદ્રગુપ્ત બીજા એમને ગુપ્ત વંશની સ્થાપના ગુજરાતની અંદર કરી. તો તમને જેવો ક્વેશ્ચન પૂછાય એવો તમારે આન્સર લખવાનો કે ગુજરાતમાં ગુપ્ત વંશની સ્થાપના કોને કરી? તો ચંદ્રગુપ્ત બીજા આવશે. ગુપ્ત વંશની સ્થાપના કોને કરી? તો શ્રીગુપ્ત આવશે. ગુપ્ત વંશના વાસ્તવિક સ્થાપક કોને ગણવામાં આવે છે? તો ચંદ્રગુપ્ત પહેલો આવશે. તો આ રીતના તમારે જે રીતના ક્વેશ્ચન પૂછાય છે એ રીતના તમારે આન્સર લખવાનો છે. ગુપ્ત વંશની વાત કરીએ તો કુમારગુપ્ત છે, સ્કંદગુપ્ત, આ બધા રાજાઓ ગુપ્ત વંશની અંદર થઈ ગયા. સ્કંદગુપ્તની વાત કરીએ તો અશોકની બાજુમાં, ઓકે, રુદ્રદામા અને સ્કંદગુપ્ત બંનેનો શિલાલેખ તમને જોવા મળશે. કુમારગુપ્તની વાત કરીએ તો કાર્તિકીય અને મોરના સિક્કાઓ છે જે કુમારગુપ્તના છે, જે આપણા ગુજરાતમાંથી મળી આવે છે. સાથે સાથે બિહારની અંદર જે નાલંદા વિદ્યાપીઠ છે, આ નાલંદા વિદ્યાપીઠની સ્થાપના કોણ કરાવે છે? કુમારગુપ્ત કરાવે છે.
વાત કરીએ ગુપ્ત વંશના છેલ્લા રાજાની તો વિષ્ણુગુપ્ત હતા અને રાજધાની ગુજરાતની અંદર ક્યાં હતી? ગિરિનગર હતી. આગળ વાત કરીએ મૈત્રક વંશ. મૈત્રક વંશની વાત કરીએ તો મૈત્રક વંશની સ્થાપના કોને કરી હતી? તો ભટાર્કે કરી હતી. પોતે રાજા નહોતા બન્યા એટલા માટે સેનાપતિ ભટાર્ક કહેવામાં આવે છે, કારણ કે એમને રાજાનું પદ ધારણ નહોતું કર્યું, એ જસ્ટ સેનાપતિ રહીને ઓકે આ મૈત્રક વંશનું રાજપાટ સંભાળતા હતા. તો ભટાર્ક દ્વારા મૈત્રક વંશની સ્થાપના કરવામાં આવી હતી. મૈત્રક વંશની અંદર ધરસેન, ધ્રુવસેન, શિલાદિત્ય, દ્રોણસિંહ આ બધા નામના રાજાઓ થઈ ગયા. એમાં શિલાદિત્ય પહેલો, બીજો, ત્રીજો, છેક 7 સુધી છે અને જે શિલાદિત્ય સાતમો છે એ આ મૈત્રક વંશનો છેલ્લો રાજા છે, યાદ રાખીશું. અને ભટાર્ક છે એ ભટાર્કે ગિરિનગરથી પોતાની રાજધાની ક્યાં લઈ જાય છે? તો વલભીમાં રહી જાય છે. તો યાદ રાખજો, મૈત્રક વંશ દરમિયાન રાજધાની કઈ હોય છે? વલભી હોય છે. વેરી ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખીશું. એના પછી વાત કરીએ પુષ્પભૂતિ વંશ, એટલે એનું બીજું એક નામ છે વર્ધન વંશ. તો પુષ્પભૂતિ વંશને વર્ધન વંશ પણ કહેવામાં આવે છે, જેની સ્થાપના કોને કરી હતી? નરવર્ધન દ્વારા કરવામાં આવી હતી. યાદ રાખજો, છેલ્લો રાજા આપણા માટે ઇમ્પોર્ટન્ટ છે, આ એક્ઝામની અંદર બનેલું છે કે પુષ્પભૂતિ વંશ અથવા તો વર્ધન વંશના છેલ્લા રાજા કોણ હતા? તો હર્ષવર્ધન હતા. વેરી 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 ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, અને એમનું કનેક્શન છે એ મૈત્રક વંશ સાથે પણ છે. તમને ખબર છે ધ્રુવસેન બીજા જે હર્ષવર્ધનના જમાઈ બને છે. વેરી ઇમ્પોર્ટન્ટ છે, આખી સ્ટોરી છે મેં ઓલરેડી કવર કરાવી છે. તો હર્ષવર્ધન એ છેલ્લા રાજા હતા પુષ્પભૂતિ વંશના. અને રાજધાનીની વાત કરીએ તો રાજધાની કઈ જગ્યાએ હતી? કન્નૌજની અંદર હતી. ઓકે, યુદ્ધ પણ થાય છે જેમાં હર્ષવર્ધન જીતી પણ જાય છે, પછી પોતાની પુત્રીના લગ્ન કરાવે છે અને આ રીતના મૈત્રક વંશ સાથે એમનો સંબંધ ધરાવે છે. ઓકે, વધીએ છીએ આગળ. હવે વાત કરીએ મૈત્રક વંશ પછી અનુમૈત્રક કાળ આવે છે અને અનુમૈત્રક કાળમાં ગુજરાતની અંદર નાના નાના રજવાડાઓ જોવા મળે છે. હવે આ અનુમૈત્રક કાળમાં આ જે નાના નાના રજવાડાઓ છે એમની રાજધાની તમારા એક્ઝામ માટે મોસ્ટ આઈએમપી હોય છે. રાજધાની તમને બહુ પૂછાય છે, તો બધાની આપણે રાજધાની જોઈશું, સાથે સાથે અમુકના સ્થાપક અને છેલ્લા રાજા છે એ પણ આપણે કવર કરીએ. સૌથી પહેલા વાત કરીએ ગુર્જર પ્રતિહાર વંશ. ગુર્જર પ્રતિહાર વંશની વાત કરીએ તો એનો ઉલ્લેખ છે એ બાણભટ્ટ રચિત હર્ષચરિત્રની અંદર જોવા મળે છે. રાજધાની યાદ રાખજો, ગુર્જર પ્રતિહાર વંશની રાજધાની હતી ભિન્નમાલ શ્રીમાલ, જે ક્યાં આવેલી છે? આબુ બાજુ આવેલી છે, રાજસ્થાનની અંદર આવેલી છે. સત્તાના સ્થાપક એટલે કે ગુર્જર પ્રતિહાર વંશની સ્થાપના કોને કરી હતી? તો નાગભટ્ટ પ્રથમ દ્વારા કરવામાં આવી હતી. અને છેલ્લો શાસક કોણ હતો? છેલ્લો રાજા કોણ હતો? તો ત્રિચોલપાલ, જેનું એક બીજું પણ નામ હતું યશપાલ. તો યશપાલ અથવા તો ત્રિચોલપાલ એ ગુર્જર પ્રતિહાર વંશના છેલ્લા રાજા હતા. એના પછી વાત કરીએ રાષ્ટ્રકૂટ વંશ. રાષ્ટ્રકૂટ વંશની વાત કરીએ તો રાજધાની ક્યાં હતી? તો માન્યખેત, નાસિકનો જે પ્રદેશ છે આજનો, ઓકે, તો દક્ષિણની અંદર માન્યખેત, ઓકે, એ રાષ્ટ્રકૂટ વંશની રાજધાની હતી. સ્થાપક કોણ હતા? દંતી દુર્ગ હતા. અને છેલ્લો રાજા એ કૃષ્ણ અકાલ વર્ષ અથવા તો કર્ક બીજો હતો. તો કર્ક બીજો અથવા તો કૃષ્ણ અકાલ વર્ષ એ રાષ્ટ્રકૂટ વંશના છેલ્લા રાજા હતા અને સ્થાપક કોણ હતા? દંતી દુર્ગ હતા. રાજધાની આપણા માટે મોસ્ટ આઈએમપી છે, યાદ રાખજો, માન્યખેત નાસિક એ રાષ્ટ્રકૂટ વંશની રાજધાની હતી.
એના પછી વાત કરીએ સૈંધવ વંશ અને જેઠવા વંશ. તો સૈંધવ વંશ અને આગળ જતા જેઠવા વંશ છે, આ બંને એક નથી હો. સૈંધવ વંશ અને જેઠવા વંશ એક નથી, બંને અલગ અલગ છે. પરંતુ આગળ જતા જેઠવા વંશની રાજધાની પણ આ ધુમલી બને છે. ધુમલી ક્યાં આવેલી છે? તો આજનો જે દેવભૂમિ દ્વારકા છે એ દેવભૂમિ દ્વારકા પ્રદેશની આજુબાજુ, ઓકે, આ ધુમલી નામની એક રાજધાની હતી જે સૈંધવ વંશની પણ હતી અને આગળ જતા જેઠવા વંશની પણ રાજધાની બને છે. તો તમે કહી શકો પશ્ચિમ સૌરાષ્ટ્ર. ઓકે, તો ધુમલી યાદ રાખજો એ સૈંધવ વંશ અને જેઠવા વંશની રાજધાની હતી. એના પછી વાત કરીએ ચાલુક્ય વંશ. તો ચાલુક્ય વંશ છે એ એના ઘણા બધા પ્રકારો છે, આગળ આપણે જોઈશું. તો એમાંથી આપણા ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર તમને ચાલુક્ય વંશનો પ્રભાવ જોવા મળશે. એના પછી વાત કરીએ ચાંપ વંશ. ચાંપ વંશની વાત કરીએ તો ચાંપ વંશની રાજધાની કઈ હતી? વઢવાણ હતી. કઈ હતી? વઢવાણ હતી. તો આમાંથી મેં તમને કીધું એમ અનુમૈત્ર કાળમાંથી શું પૂછાય છે? એની રાજધાની બહુ પૂછાય છે. તો આ બધાની રાજધાની તમારે ખાસ યાદ રાખવાની છે. ઓકે, ચલો વધીએ છીએ આગળ. હવે વાત કરીશું ત્રણ મહાન વંશ, ચાવડા વંશ, સોલંકી વંશ અને વાઘેલા વંશ. સૌથી પહેલા વાત કરીએ ચાવડા વંશની. તો ચાવડા વંશનો સ્થાપક, ઓકે, અને પ્રથમ રાજા કોણ હતા? તો વનરાજ ચાવડા હતા. આમ જોવા જઈએ તો ચાવડા વંશના રાજા હતા જયશિખરી ચાવડા, એમના પપ્પા, પરંતુ એમનું રાજપાટ છે એ છીનવાઈ જાય છે. ફરીથી પછી ચાવડા વંશ છે એ ચાવડા વંશના, ઓકે, ફરીથી સ્થાપના કોણ કરે છે? વનરાજ ચાવડા કરે છે. યુદ્ધમાં પોતાના પિતાનું રાજપાટ પાછું મેળવે છે. તો એનો વાસ્તવિક સ્થાપક કોણ ગણવામાં આવે છે? તો વનરાજ ચાવડાને ગણવામાં આવે છે. તો યાદ રાખીશું, ચાવડા વંશની અંદર યોગરાજ, ક્ષેમરાજ નામના રાજાઓ થઈ ગયા અને ચાવડા વંશના છેલ્લા રાજા કોણ હતા? તો યાદ રાખજો સામંતસિંહ. કોણ હતા? સામંતસિંહ હતા. રાજધાની કઈ હતી? પાટણ હતી. તો હવે યાદ રાખજો કે ચાવડા વંશની રાજધાની કઈ થઈ જાય છે? પાટણ થઈ જાય છે. તો ચાવડા વંશ, સોલંકી વંશ અને વાઘેલા વંશ, આ ત્રણેય વંશની અંદર રાજધાની કઈ હોય છે? પાટણ હોય છે. આગળ વાત કરીએ સોલંકી વંશ. સોલંકી વંશની વાત કરીએ તો સોલંકી વંશના સ્થાપક કોણ હોય છે? તો મૂળરાજ સોલંકી હોય છે. યાદ રાખજો, મૂળરાજ સોલંકી છે. મૂળરાજ સોલંકી અને સામંતસિંહ વચ્ચે શું સંબંધ હોય છે? તો મામા અને ભાણિયાનો સંબંધ હોય છે. તો મૂળરાજ સોલંકી એ સામંતસિંહની હત્યા કરીને, ઓકે, ગાદી પર આવે છે અને સોલંકી વંશની સ્થાપના થાય છે. વાત કરીએ આપણે સોલંકી વંશની, તો મહાન રાજાઓ સોલંકી વંશની અંદર થઈ જાય છે, કારણ કે ગુજરાતનો જે સુવર્ણ યુગ છે એ સોલંકી વંશને ગણવામાં આવે છે. તો સિદ્ધરાજ છે, પછી કુમારપાળ છે, ભીમદેવ છે પહેલો બીજો, પછી ચામુંડરાજ છે, પછી વલ્લભરાજ છે, કર્ણદેવ છે. તો આ બધા રાજાઓ છે એ સોલંકી વંશની અંદર થઈ જાય છે. સોલંકી વંશના છેલ્લા રાજાની વાત કરીએ તો એ હોય છે ત્રિભુવનપાળ. કોણ હોય છે? ત્રિભુવનપાળ હોય છે. એના પછી વાત કરીએ વાઘેલા વંશ. તો વાઘેલા વંશની વાત કરીએ તો વાઘેલા વંશના પ્રથમ રાજા કોને ગણવામાં આવે છે? તો યાદ રાખજો અર્ણોરાજને ગણવામાં આવે છે. અર્ણોરાજ અને કુમારપાળ છે એ બંને વચ્ચે કહેવાય સંબંધ હોય છે, માસીના શું હોય છે? ભાઈ હોય છે. તમને ખબર છે કે સોલંકી વંશની અંદર જે ભીમદેવ પહેલા હોય છે એમની બે રાણી હોય છે, બકુલા દેવી હોય છે, ઉદયમતી હોય છે. તો બંનેના અલગ અલગ વંશો પડે છે. એમાંથી જે બકુલા દેવી હોય છે, ઓકે, જેમનું બીજું પણ નામ છે ચૌલા દેવી, તો એમના વંશજ હોય છે કુમારપાળ. ઓકે, અને એમાં ઓકે આ અર્ણોરાજ છે અને જે કુમારપાળ છે એ માસીના ભાઈઓ થતા હોય છે. તો આ રીતના છે એક વાઘેલ નામનું ગામ છે એ કુમારપાળ છે એ ભેટ કરે છે કોને? અર્ણોરાજને. આ સ્ટોરી મેં આગળ પણ તમને કીધેલી છે. તો અર્ણોરાજ છે એ અર્ણોરાજને પ્રથમ વાઘેલા વંશના ઓકે વ્યક્તિ ગણવામાં આવે છે, પરંતુ વાઘેલા વંશના પ્રોપર સ્થાપક કોને ગણવામાં આવે છે? તો વિસલદેવને ગણવામાં આવે છે. અર્ણોરાજને કેમ નથી ગણવામાં આવતા? કારણ કે અર્ણોરાજ જ્યારે હોય છે ત્યારે એ સોલંકી વંશના અંડર કામ કરતા હોય છે. જ્યારે અર્ણોરાજ હોય છે ત્યારે ભીમદેવ બીજાનું રાજપાટ ચાલતું હોય છે સોલંકી વંશની અંદર, અને એ વખતે એમના અંડર કામ કરતા હોય છે. તો અર્ણોરાજ છે એ વાઘેલા વંશના સ્થાપક નહીં ગણાય. એકચ્યુઅલી સ્થાપક કોણ હોય છે? વિસલદેવ હોય છે, યાદ રાખજો. વાઘેલા વંશની અંદર અર્જુનદેવ, સારંગદેવ, વીરધવલ, લવણ પ્રસાદ આ બધા રાજાઓ થઈ જાય છે. વાઘેલા વંશના છેલ્લા રાજા કોણ હોય છે? તો યાદ રાખજો કર્ણદેવ બીજા હોય છે. રાજધાની તો એજ it is Patan જ આવશે, તો યાદ રાખજો કર્ણદેવ બીજા હોય છે. કર્ણદેવ બીજા છે, એમના જે સામંત હોય છે કોણ? માધવ મંત્રી. તો એમના માધવ મંત્રી હોય છે, સામંત કહી શકો, મંત્રી કહી શકો. તો માધવ મંત્રી હોય છે એ અલાલુદ્દીન ખિલજીને ઇન્વાઇટ કરે છે કે ભાઈ તમે આવો ગુજરાત લૂંટો, અને આ રીતના રાજપૂત વંશ છે એ અહીંયા પૂરું થાય છે ગુજરાતની અંદર, અને જે મુસ્લિમ શાસકો છે એ મુસ્લિમ શાસકોની શરૂઆત થાય છે. ક્લિયર? ચલો, તો I hope so આટલી સુધી બધાને ક્લિયર હશે. હવે આપણે વાત કરીશું જે મુસ્લિમ શાસકો આવ્યા હતા એમની, તો એમના વંશ જોઈશું, એમના પ્રથમ રાજા અને સ્થાપકની વાત કરીશું, છેલ્લા રાજાની વાત કરીશું. સૌથી પહેલા વાત કરીએ ખિલજી વંશ. ખિલજી વંશની વાત કરીએ તો ખિલજી વંશના સ્થાપક કોણ હતા? તો યાદ રાખજો જલાલુદ્દીન ફિરોજ હતા. કોણ હતા? જલાલુદ્દીન ફિરોજ. પરંતુ તમને ક્વેશ્ચન એવો પૂછાય કે ખિલજી વંશના ગુજરાતની અંદર સ્થાપક કોણ હતા? તો અલાલુદ્દીન ખિલજી આવશે. જેમ મેં હમણાં જ વાત કરી કે કેન્દ્રની અંદર ઓકે ખિલજી વંશ ચાલતો હોય છે, દિલ્હી સલ્તનત ચાલતી હોય છે, પરંતુ ગુજરાતની અંદર ક્યારે ઇન્વાઇટ કરવામાં આવે છે આ મુસ્લિમ શાસકોને? માધવ મંત્રી કરે છે, અને એ વખતે હોય છે અલાલુદ્દીન ખિલજી. તો ગુજરાતની અંદર ખિલજી વંશની સ્થાપના કોણ કરે છે? તો તમારો આન્સર આવશે અલાલુદ્દીન ખિલજી. ઓકે, બાકી મેન જે વંશ છે ખિલજી વંશ, એના પ્રોપરલી સ્થાપક કોણ છે? જલાલુદ્દીન ફિરોજ હોય છે. વાત કરીએ ખિલજી વંશના છેલ્લા રાજાની, તો છેલ્લા રાજા હોય છે ખુસરો ખાન. ઓકે, અને રાજધાની કઈ હોય છે? દિલ્હી હોય છે. મતલબ કે અહીંયા જે રાજધાની લખેલી છે એ કેન્દ્રને પર્સપેક્ટિવથી લખેલી છે કે જે એમનો મેન વંશ ચાલતો હોય છે. ઓકે, બાકી એના ભાગરૂપે ગુજરાતની અંદર તો હોય જ છે. આગળ વાત કરીએ તુગલક વંશ. તુગલક વંશની વાત કરીએ તો તુગલક વંશના સ્થાપક કોને ગણવામાં આવે છે? તો ગ્યાસુદ્દીન તુગલકને ગણવામાં આવે છે. છેલ્લા રાજા કોણ હોય છે? તો નાસિરુદ્દીન મોહમ્મદ શાહ હોય છે, અને રાજધાની કઈ આવશે? દિલ્હી જ આવશે. આગળ વાત કરીએ ગુલામ વંશ. ગુલામ વંશની વાત કરીએ તો ગુલામ વંશના સ્થાપક કોણ હોય છે? કુતુબુદ્દીન એબક હોય છે.
છેલ્લા રાજા કોણ હોય છે? તો મુઇઝ ઉદ્દીન કૈકાબાદ. ઓકે, મુઇઝ ઉદ્દીન કૈકાબાદ હોય છે. રાજધાની તમારી દિલ્હી જ રહેશે. આગળ વાત કરીએ ગુજરાતની સ્વતંત્ર સલ્તનત. હવે જુઓ, ગુલામ વંશ પછી ગુજરાતની સ્વતંત્ર સલ્તનતની શરૂઆત થઈ જાય છે. એવું ખબર પડે છે કે ભાઈ ગુલામ વંશ છે એ ગુલામ વંશ, ઓકે, હવે જેમ જેમ નબળો પડતો જાય છે એમ એમ, ઓકે, ગુજરાતની સ્વતંત્ર સલ્તનત છે એની પોતાની અલગથી સ્વતંત્ર સલ્તનત ચાલુ થાય છે. એટલે કે દિલ્હીથી જે કંટ્રોલિંગ થતું હતું એ હવે થતું નથી. તો ગુજરાતની સ્વતંત્ર સલ્તનતનો પાયો કોને નાખ્યો હતો? તો યાદ રાખજો, મોહમ્મદ શાહ પ્રથમ દ્વારા નાખવામાં આવ્યો હતો, જેમનું નામ હતું તાતરખાન. શું હતું? તાતરખાન હતું. છેલ્લા રાજા કોને ગણવામાં આવે છે? તો મુઝફ્ફર શાહ ત્રીજાને ગણવામાં આવે છે. અને યાદ રાખજો, અહીંયા રાજધાની તમારી અમદાવાદ આવશે. હવે તમને ખબર છે કે અમદાવાદની સ્થાપના કોને કરી હતી? તો નાસિરુદ્દીન અહમદ શાહ દ્વારા કરવામાં આવી હતી. એના પછી મોહમ્મદ બેગડો અને ઘણા બધા રાજાઓ છે આ ગુજરાતના સ્વતંત્ર સલ્તનતની અંદર થઈ જાય છે. તો I hope so તમને ખબર જ હશે, આખી સ્ટોરી મેં આગળ કીધેલી છે. એના પછી વાત કરીએ મુઘલ સલ્તનત. મુઘલ સલ્તનતની યાદ રાખજો કે મુઘલ સલ્તનતના સ્થાપક કોણ હોય છે? બાબર હોય છે. અહીંયા વાત થાય છે ભારતને અનુલક્ષીને, તો ભારતને અનુલક્ષીને પૂછાય કે મુઘલ સલ્તનતના સ્થાપક કોણ હોય છે? તો બાબર હોય છે. પછી એમ પૂછાય કે મુઘલ સલ્તનતમાં ગુજરાતમાં પ્રથમ વિજય કોણ મેળવે છે? તો હુમાયુ મેળવે છે. કોણ મેળવે છે? હુમાયુ મેળવે છે. કોની સામે? તો બહાદુર શાહ સામે. પરંતુ હુમાયુ છે એની જે સલ્તનત છે એનું કંટ્રોલિંગ છે એ થોડા સમય માટે જ હોય છે. બહાદુર શાહ છે એ ફરીથી શું કરે છે? હુમાયુની જે સલ્તનત છે એને હરાઈ દે છે. એના પછી ઓકે, મુઘલ સલ્તનતની કાયમી સત્તા ગુજરાતની અંદર કોણ સ્થાપે છે? તો અકબર સ્થાપે છે. એટલે કે હુમાયુ છે એ પહેલી વખત વિજય તો મેળવે છે, પરંતુ એની સત્તા છે એ લાઈફ ટાઈમ સ્થપાઈ નથી રહેતી. ફરીથી જે ગુજરાતના શાસકો છે એ ફરીથી કંટ્રોલિંગ મેળવી લે છે. તો યાદ રાખજો, ગુજરાતની અંદર પ્રથમ વિજય કોને મેળવ્યો હતો? તો હુમાયુએ મેળવ્યો હતો. પરંતુ ગુજરાતની અંદર મુઘલ સલ્તનતની પ્રોપર કાયમી સત્તા કોણ મેળવે છે? તો યાદ રાખજો, અકબર મેળવે છે. કોણ મેળવે છે? અકબર મેળવે છે. યાદ રાખીશું. મુઘલ સલ્તનત, તો મુઘલ સલ્તનતના છેલ્લા રાજા કોણ હતા? તો બહાદુર શાહ બીજા હતા. ઓકે, અને મેન એમની રાજધાની કઈ હતી? દિલ્હી હતી. યાદ રાખીશું. ઓકે, હવે વાત કરીશું ભારતની અંદર. અત્યાર સુધી આપણે વાત કરી ગુજરાતને અનુલક્ષીને વાત કરી. હવે ભારતની અંદર પણ ઘણા બધા વંશો થઈ ગયા, તો એમના પણ આપણે પ્રથમ રાજા અને એમના અંતિમ રાજાની વાત કરીએ. તો સૌથી પહેલા વાત કરીએ સૈયદ વંશ. સૈયદ વંશની વાત કરીએ તો સૈયદ વંશના સ્થાપક હોય છે ખીજર ખાન. છેલ્લા રાજા હોય છે અલાલુદ્દીન આલમ શાહ. રાજધાની તમારી દિલ્હી આવશે. આગળ વાત કરીએ લોધી વંશ. તો લોધી વંશના સ્થાપક હોય છે બાહુલ ખાન લોધી અને છેલ્લા રાજા હોય છે ઇબ્રાહિમ લોધી. રાજધાની આવશે દિલ્હી. આગળ વાત કરીએ હર્યક વંશ. હર્યક વંશની વાત કરીએ તો હર્યક વંશના સ્થાપક યાદ રાખજો બિંબિસાર હોય છે. કોણ હોય છે? બિંબિસાર હોય છે. અને છેલ્લા રાજા હોય છે નાગદશક. યાદ રાખીશું. રાજધાની હોય છે પાટલીપુત્ર. આગળ વાત કરીએ શિશુનાગ વંશ. શિશુનાગ વંશની વાત કરીએ તો સ્થાપક હોય છે શિશુનાગ. શિશુનાગ સ્થાપક હોય છે અને છેલ્લા રાજા હોય છે મહાનંદિન. ઓકે, રાજધાની કઈ હોય છે? રાજગીરી હોય છે.
આગળ વાત કરીએ નંદવંશ. તો નંદવંશની સ્થાપના કરે છે મહાપદ્મનંદ અને છેલ્લા રાજા હોય છે ધનાનંદ. તમને ખબર હશે ધનાનંદને કોણ હરાવે છે? ઓકે, મૌર્ય વંશ હરાવે છે. આગળ વાત કરીએ શૃંગ વંશ. શૃંગ વંશની વાત કરીએ તો શૃંગ વંશના સ્થાપક કોણ હોય છે? તો પુષ્પમિત્ર શૃંગ હોય છે અને છેલ્લા રાજા હોય છે દેવભૂતિ. કોણ હોય છે? દેવભૂતિ. એના પછી વાત કરીએ કર્ણવંશ. કર્ણવંશના સ્થાપક હોય છે વાસુદેવ અને છેલ્લા રાજા હોય છે સુશર્મન. કોણ હોય છે? સુશર્મન હોય છે. આગળ વાત કરીએ સાતવાહન વંશ. સાતવાહન વંશની વાત કરીએ તો સ્થાપક હોય છે સિમુક અને છેલ્લા રાજા હોય છે પુલમાવી ચોથા. ઓકે, પુલમાવી ચોથા હોય છે. આગળ વાત કરીએ ચોલ વંશ. ચોલ વંશની વાત કરીએ તો ચોલ વંશના સ્થાપક હોય છે વિજયલય અને છેલ્લા રાજા હોય છે રાજેન્દ્ર ચોલ ત્રીજા. ઓકે, તો વેરી ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખીશું. આગળ વાત કરીએ પાંડ્યા વંશ. પાંડ્યા વંશની વાત કરીએ તો પાંડ્યા વંશ અથવા તો પંડ્યા વંશના સ્થાપક હોય છે મરવર્મન સુંદરા પ્રથમ અને છેલ્લા રાજા હોય છે મરવર્મન સિંહા બીજા. આગળ વાત કરીએ પલ્લવ વંશ. પલ્લવ વંશના સ્થાપક હોય છે સીમા વિષ્ણુ અથવા તો સિંહ વિષ્ણુ અને છેલ્લા રાજા હોય છે અપરાજિતા વર્મન. અપરાજિતા વર્મન. આગળ વાત કરીએ ચાલુક્ય વંશ. હવે મેં તમને વાત કરી એમ ચાલુક્ય વંશની અંદર પણ ઘણા બધા પ્રકાર હોય છે. તો ચાલુક્ય વંશ બાદામી હોય છે, ચાલુક્ય વંશ કલ્યાણી હોય છે, ચાલુક્ય વંશ વેંગી હોય છે. તો ચાલુક્ય વંશ બાદામીની વાત કરીએ તો ચાલુક્ય વંશ બાદામીના સ્થાપક હોય છે પુલકેશી પ્રથમ અને છેલ્લા રાજા હોય છે કીર્તિવર્મન બીજા. ચાલુક્ય વંશ કલ્યાણીની વાત કરીએ તો સ્થાપક હોય છે તૈલપ દ્વિતીય અને છેલ્લા રાજા હોય છે સોમેશ્વર ચોથા. આગળ વાત કરીએ ચાલુક્ય વંશ વેંગીની વાત કરીએ તો સ્થાપક હોય છે વિષ્ણુવર્ધન અને છેલ્લા રાજા હોય છે વિજયાદિત્ય સાતમા. પાલ વંશની વાત કરીએ તો પાલ વંશના સ્થાપક હોય છે ગોપાલ અને છેલ્લા રાજા હોય છે રામપાલ. અને છેલ્લી વાત કરીએ યાદવ વંશ, તો યાદવ વંશના સ્થાપક હોય છે દ્રઢ પ્રહાર અને છેલ્લા રાજા હોય છે હરપાલ દેવ. ઓકે, વેરી ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખીશું. તો આ સાથે આપણો આજનો વિડીયો અહીંયા પૂરો થાય છે. તો મળીશું નેક્સ્ટ જીકેના વિડીયોમાં, ત્યાં સુધી વાંચતા રહો. બાય, ઓલ the best, જય હિન્દ, જય ભારત.